નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ કેવું રહે છે બજાર. તેમજ આવકની વાત કરીએ મિત્રો, આજે પંચાવનસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, આવકમાં પણ આજે વધારો થયો છે. અને આપણને મંગળવારના ભાવ જણાવી દઈએ જીરુ બજારના, તો ત્રણ હજાર એક રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધીના બજારમાં ભાવ બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો.
પાંત્રીસ ચાલીસ થયા, પચાસ સાઠ પાંત્રીસ સાઠ સિત્તેર પાંત્રીસ સિત્તેર એસી નેવું પાંત્રીસ નેવું થયા, પાંત્રીસ નેવું પાંત્રીસ એકાસી માં આશા પાંત્રીસ એકાસી
ત્રણ હજાર પાંચસો ને એકાસી રૂપિયા, પાંત્રીસો ને એકાસી રૂપિયાના ભાવો છે આજે. વકલ જોઈ શકો છો મિત્રો, પાંત્રીસો એકાસી રૂપિયા.
સિત્તેર એસી નેવું ઓગણચાલીસ દસ વીસ ત્રીસ હા ચાલીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ એકત્રીસ માં બાલાજી
નવસો ને એકત્રીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે. ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા, ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા નવું જીરું છે મિત્રો.
બાલાજી આડત્રીસ એકતાલીસ
ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા,
આડત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ આડત્રીસ પચાસ સાઠ આડત્રીસ સાઠ આડત્રીસ નેવું આડત્રીસ નેવું થયા ભાઈ, આડત્રીસો ને નેવું આડત્રીસ નેવું ઓગણચાલીસ ઓગણચાલીસ આડત્રીસ એકાણું માં આડત્રીસ
ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયા નવું જીરું છે મિત્રો. વકલ જોઈ શકો છો, ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે.
ચાલીસ પચાસ
નવા જીરાના ભાવો છે.
સિત્તેર એસી આડત્રીસ એસી નેવું સાડત્રીસ નેવું આડત્રીસો દસ આડત્રીસ દસ આડત્રીસ વીસ ત્રીસ આડત્રીસ ત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ થયા આડત્રીસ ચાલીસ હા આડત્રીસ એકત્રીસ માં ગોપી આડત્રીસ એકત્રીસ ગોપી
આઠસો ને એકત્રીસ રૂપિયા, આડત્રીસો ને એકત્રીસ રૂપિયા નવું જીરું છે. થોડુંક કસ્તરવાળું છે મિત્રો. આ ત્રણ હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે.
સાડત્રીસ પચાસ સાડત્રીસ પચાસ સાઠ સિત્તેર સાડત્રીસ સિત્તેર એસી નેવું સાડત્રીસ નેવું આડત્રીસો દસ આડત્રીસ દસ આડત્રીસ દસ આડત્રીસ એક માં પટેલ ગેમ આડત્રીસો ને એક
ને એક રૂપિયા નવું જીરું છે મિત્રો. વકલ જોઈ શકો છો, ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા. દાણા થોડુંક ઝીણું છે. આડત્રીસો ને એક રૂપિયા, ત્રણ હજાર આઠસો ને એક રૂપિયાના ભાવો થયા છે.
ત્રણ હજાર પચાસ આડત્રીસો આડત્રીસો હાલ ભાઈ આડત્રીસો આડત્રીસો દસ આડત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ આડત્રીસ સાઠ આડત્રીસ સાઠ આડત્રીસ સાઠ આડત્રીસ એકાવન પ્રસાદ આડત્રીસ.
ઓલો ગોપાલભાઈ છે અહીંયા. હા, તો જો બારદાન ભરવાના હે, બોલેરો આવે. હા, બોલેરોમાં જેટલા.
આઠસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. આડત્રીસો એકાવન રૂપિયા છે મિત્રો. ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. ક્વોલિટીમાં સારું છે ને દાણે પણ જોઈ શકો છો. ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના ઊંચા નીચા બજાર ભાવો.